ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. જે અગાઉ બની છે, થોડા દિવસ અગાઉ જે ઘટના બની હતી, પુનિયાવાડ ખાતે આવેલી એકલવ્ય મોડલ સ્કૂલના જે બાળકો છે તે બાળકો અચાનક 116 જેટલા બાળકો બીમાર પડતા તે શાળાની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય દ્વારા સ્કૂલ કેમ્પસમાં શિક્ષકોને ધોરણ 9નું ગુજરાતી પુસ્તક વાંચવા કહ્યું હતું, પણ શિક્ષકો વાંચી શક્યા નહીં.
स्टूडेंट को सबको बुला लो, अभी क्लियरिटी करते हैं, बुला लो. वार्डन सर, स्टूडेंट को बुला लो. एमएलए साहब आए, स्टूडेंट को बुला लो. करोड़ रुपए का बजट आता है यार हमारे बच्चों को पढ़ाई के लिए, ऐसा थोड़ी चलेगा. आपको गुजराती नहीं आएगी तो बच्चों को क्या पढ़ाओगे आप?
हम लोग 6 to 8 पढ़ा रहे हैं।
अभी क्लियर करते हैं, अभी के अभी क्लियर करते हैं मैडम.
ઊભા રહેવા દો ખાલી. હવે તમે એકલા જગ્યા રોકીને ના ઊભા રહેશો બધા.
स्टूडेंटों को बुलाओ, अभी के अभी क्लियर करते हैं, बुला लो सबको.
તકલીફ પડશે ગુજરાતીમાં. બરાબર. ગુજરાતીમાં કોઈ જ ભણાવવા વાળું નથી. આ બધી ઇંગ્લિશ ને હિન્દીમાં એટલું તમને નહીં મળે. ગુજરાતી મીડિયમમાં સરકારી.
આ લોકો એવું કહે છે કે ઇંગ્લિશ મીડિયમ છે, 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમ છે. અહીંયા 12 ટીચરો, વોર્ડન અને ક્લાર્ક, એમને કોઈને ગુજરાતી વાંચતા આવડતું નથી કે ગુજરાતી બોલતા આવડતું નથી, તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ મળશે? આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ. આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલની જેટલી પણ શાળા છે એની આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. પોતાને વાંચતા બોલતા નહીં આવડશે તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ આપશે? એટલે આ બહુ ગંભીર બાબત છે. આવનાર દિવસોમાં હું મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, જેમણે પણ આ ભરતી કરી હશે, હું બધાને રજૂઆત કરીશ. અગર જો આ વ્યવસ્થામાં સુધારો નહીં આવશે તો આવનાર દિવસોમાં અમારે જે પણ પ્રયાસો કરવાના થશે, આવનાર દિવસો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ખૂબ મોટું આંદોલન પણ કરીશું.
એક પણ શિક્ષકોને ગુજરાતી વાંચતા આવડ્યું નહીં. જો કે શિક્ષકો અંગ્રેજી માધ્યમના હોવાનો શિક્ષકોએ ખુલાસો આપ્યો હતો. કેમ્પસના વોર્ડન ક્લાર્કને પણ ગુજરાતી વાંચતા આવડ્યું નહીં. ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા. તેવામાં જે 116 જેટલા બાળકો બીમાર પડવાનું રહસ્ય જાણવા એકલવ્ય મોડલ સ્કૂલની મુલાકાત લીધી હતી. શાળા પરિસરની મુલાકાત લેતા અનેક ખામીઓ જોવા મળી હતી. કિચન તેમજ ભોજનાલયમાં ફાયર સેફ્ટીનો દેખીતો અભાવ જોવા મળ્યો હતો. અભ્યાસુ બાળકોએ ધારાસભ્ય ચૈતર વસાવાને ફરિયાદ કરી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સરકારના કરોડો રૂપિયાના ખર્ચે અપાતી સેવામાં ખામીઓ જોવા મળતા ધારાસભ્ય ચૈતર વસાવા રોષે ભરાયા હતા. જો આ રિપોર્ટ, શું કહી રહ્યા છે ચૈતર વસાવા.
અમે એકલવ્ય મોડલ સ્કૂલ પુનિયાવાડ છોટાઉદેપુર ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે. 3 દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને 116 જેટલા બાળકો આજે પણ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે. તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે, ત્યાં કોઈ ફાયર સેફ્ટી પણ નથી. જે કેટરર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે, ત્યાંથી જ શાકભાજી મોકલે છે. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે 2 દિવસના આતરે શાકભાજી આવે છે, પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે 10-15 દાડે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે, જે સડેલી શાકભાજી હોય છે, જેના કારણે આ બનાવ બન્યો છે. અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય, આ કેટરર્સના માલિક હોય, એમના દ્વારા કરવામાં આવે છે. બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં 12 જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે 14 જણની, એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે. ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા? ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો, બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે. એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી. આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે, ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું. પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે, કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે. અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છીએ. અમે નસવાડી ખાતે, સંખેડા ખાતે જઈને આવ્યા. નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં 400થી 500 સાયકલો 3-4 વર્ષથી કાટ ખાઈને પડેલી છે. અહીંયા પણ નજીક જે શાળા પ્રવેશોત્સવ દરમિયાન, કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાયકલોની યોજના છે. તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાયકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે, છતાં એ સાયકલો આપવામાં નથી આવતી. ત્યારે અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે, તમે ભલભલા તાઇફાઓ કરો છો, કન્યા કેળવણીની વાત કરો છો, વિશ્વગુરુ બનવાની વાત કરો છો, આ વિસ્તારોમાં શિક્ષકો નથી.
આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માંગે પણ ઓરડાઓ નથી. આ વિસ્તારમાં નલ સે જલમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની, એક પણ ગામને પાણી નથી મળ્યું. ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે. તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે અને પૂરા પ્રયાસો અમારે રહેશે. પુનિયાવાડના એકલવ્ય મોડલના બાળકોએ અમને રજૂઆત કરી છે કે તમામ શિક્ષકો હિન્દી અને ઇંગ્લિશ એટલે બીજા રાજ્યોના આવ્યા છે, એટલે ગુજરાતી એમને સમજ પડતી નથી, વાંચતા આવડતું નથી કે ગુજરાતી કોઈ ભણાવતું નથી. તો એમણે કીધું કે અમને ગુજરાતી મીડિયમના ગુજરાતી શિક્ષકો કાયમી જોઈએ તો જ અમને સમજ પડશે, નહીં તો અમારો એક મહિનાથી પણ વધારે સમય થયો, અમને કંઈ સમજ પડતી નથી, અમને કંઈ ભણાવવામાં આવતા નથી. લોકસભામાં રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન હતું, હું પોતે પણ ભરૂચના ઉમેદવાર હતા અને આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે. અમે સંગઠન નિર્માણનું કામ કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, જો ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવાનું થશે તો લડીશું. અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતપોતાના રીતે સ્વતંત્ર પણ આવનાર દિવસોમાં લડશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.